જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાની છે થોડીક નવી ભરતી વિશે અને જે રિઝલ્ટ નથી આવ્યું એના વિશે, બરાબર? તો નવી ભરતી વિશે પહેલાં થોડીક ચર્ચા કરી લઈએ, પછી જૂનું લઈએ, ઊંધું લઈએ આપણે થોડુંક, બરાબર? જો ગૃહ વિભાગમાં બે હજાર છવ્વીસ માટે એક કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે દસ વર્ષ માટેનું. એમાં બે હજાર છવ્વીસમાં લગભગ તેર હજાર પ્લસ જગ્યાઓ ભરાવાની છે, એટલે કે ચૌદ હજારની આસપાસ જગ્યાઓ ટોટલ લેવાની છે. એમાંથી police constable બિન હથિયારી સાત હજાર બસો ને અઢાર છે, police constable હથિયારી ત્રણ હજાર ને દસ જગ્યા છે, એસઆરપીએફ હથિયારી બત્રીસો ને ચૌદ છે, જેલ સિપાઈ ત્રણસો, અને લગભગ એવી ચર્ચા છે કે પીએસઆઈની છસો જગ્યા છે. પીએસઆઈની છસો જગ્યા એટલે અંદાજિત કહેવાય છે, બરોબર, કન્ફર્મ નથી. આમ તો વાત તો ચાલુ જ છે કે છસો પીએસઆઈ લેવાના છે, તો લેવાના તો ખબર સારી કહેવાય અને સૌથી સારું કહેવાય, બરોબર? જેને પીએસઆઈ બનવું છે, પીએસઆઈની તૈયારી કરતા હશે એ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન જોઈશે, અને જે constable ની તૈયારી કરે છે એમને બાર પાસ જોઈશે, બરોબર? એનો ટોટલ અભ્યાસક્રમ તમને ખબર છે કે જે પીએસઆઈનો છે એ બેઠે બેઠો નીચે constable નો છે. અમુક બે ચાર વિષયનો ફેરફાર છે અને લેખિત પરીક્ષાનો ફેરફાર છે પીએસઆઈનો. બાકી constable પીએસઆઈની તૈયારી કરો એટલે constable બેઠે બેઠું આવી જાય, બરોબર? તો આ હતી નવી ભરતી. મને શરદી થઈ ગઈ છે મિત્રો, હું થોડો બીમાર છું છતાં વીડિયો બનાવું છું. ઘણા દિવસો થઈ ગયા છે. કેમ ઘણા દિવસો થવાનું કારણ શું કે એક વચમાં મારો વીડિયો વાયરલ થયો હતો, છેતરપિંડી કરતી છોકરીઓ સાથે ઝઘડો, આવું ટાઇટલ કરીને એક વીડિયો હતો. લગભગ દોઢ દોઢેક કરોડ લોકોએ જોયો, ખૂબ પ્રશંસા કરી, લોકોને વીડિયો ગમ્યો, બરાબર? અને ઘણા વખાણ કર્યા વિડીયોના. તો એ થોડી ચર્ચામાં હું હતો, ચર્ચાનો વિષય થોડો બન્યો તો એના હિસાબથી હું વીડિયો બનાવી શકતો નહોતો. તો આજે ટાઈમ મળ્યો છે મને, તો મેં કીધું લાવો ચલો બનાવી દઈએ થોડોક વીડિયો, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપીએ, બરોબર? મારી પાસે મિત્રો જો સારું માઇક નથી, સારો કેમેરો નથી, સારું બોર્ડ નથી, બસ એક સારી વસ્તુ છે તો એક શિક્ષણ છે મારી પાસે કે હું તમને સારું શિક્ષણ આપી શકું, બરોબર? તો હવે આપણે ચર્ચા કરવાની છે constable. constable ના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે ઓલરેડી, ઓલમોસ્ટ થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હવે એ લોકો જે લોકો બાર હજાર જગ્યામાં સિલેક્ટ થયા છે, મેરિટમાં નામ આવવાનું છે, એ લોકોનું મેરિટ બહાર પડશે, બરોબર? એ મેરિટ આવશે એટલે તરત એમનું શું આવશે, ટ્રેનિંગનું આવશે, કારણ કે શિયાળો હવે ચાલુ થયો છે એટલે એમને ટ્રેનિંગ તો કરવી જ પડશે, એટલે ટ્રેનિંગ માટે બોલાવી લેશે, બરોબર? એટલે હવે આતુરતાનો અંત આવવાની તૈયારીમાં છે constable માટે. એટલે મિત્રો જે પણ constable માં સારા એવા માર્ક્સ ધરાવે છે, સારું એવું એમનું મેરિટ બને છે, એવા વિદ્યાર્થીઓ હવે ચિંતા કરવાની જરૂર નથી કે હવે ક્યાંય બીજે નોકરી શોધવાની જરૂર નથી કે ચાલો હું કંપનીમાં ચાલુ થઈ જાઉં મહિના બે મહિના માટે. ના મિત્રો, એવું ના કરશો.
મહિનો આરામ કરી લો હવે, બસ આ મહિનાની અંદર બધું થઈ જશે, બરોબર? એટલે ચિંતા ના કરશો, આતુરતાનો અંત છે, તમારી મહેનત રંગ લાવી છે. ટોટલ બાવીસ હજાર સમથિંગ, સાડા બાવીસ હજાર છોકરાઓને બોલાવ્યા હતા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, તો એમાંથી બાર હજારને લેવાના છે, દસ હજારને કાઢવાના છે. જે લોકોને એવું લાગે છે કે હું કટ ટુ કટ છું, એવા વિદ્યાર્થીઓ તૈયારી ચાલુ કરી દો, કારણ કે હવે આ નવી ભરતી આવે જ છે. હવે કહેવાય છે કે ડિસેમ્બરમાં ફોર્મ ભરાશે. હવે ડિસેમ્બરમાં ફોર્મ ભરાય એટલે સમજી લેવું મિત્રો કે ભરતી આવતી દિવાળીમાં જશે, દિવાળી પછી દોડ શરૂઆત થાય, બરોબર? એટલે તૈયારી કરવાનો ઘણો સમય તમને મળ્યો છે. જે વિદ્યાર્થીઓ આ વખતે થોડા માટે રહી ગયા છે એવા વિદ્યાર્થીઓનો સમજો કે વીસ ટકા મહેનત કરવાની બાકી છે. કેટલી? વીસ ટકા. અને જે લોકો નવા જ છે એને સો ટકા મહેનત કરવાની બાકી છે. તો આવા વિદ્યાર્થીઓ અત્યારથી ચાલુ કરી દેવું, અત્યારથી, બરોબર? અને આવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરાઈ જાય એટલે સમજો કે ત્રીજા ચોથા મહિનાથી ચાલુ કરે ને તો પણ વાંધો નહીં, બરોબર? ધીમે ધીમે બબે ત્રણ ત્રણ કલાક, બબે ત્રણ ત્રણ કલાક આવે છે ને, એટલે આ વિદ્યાર્થીઓનું ભેગું થઈ જશે. કેમ? કારણ કે આ લોકોને બે ચાર પરીક્ષા exam આપી છે અને તૈયારી કરી છે, ઓલમોસ્ટ એમને તૈયારી થઈ ગઈ. એટલે જીકે જીકે જેવા વિષયની તૈયારી, ખાલી એમને તૈયારી શું બાકી રહે? કરંટ અફેર, મેન વસ્તુ કરંટ જ બાકી રહે, બાકી ગણિત રિઝનિંગ ખાલી જોવાનું રહેશે, બરોબર? એટલે એમને વારંવાર એક બબે વાર રિપીટ જ કરવાનું રહેશે. ખાલી બબે ત્રણ ત્રણ કલાક હાલવાનું ચાલુ કરશે ને બીજા ત્રીજા મહિનાથી, તો પણ આરામથી ભેગું થઈ જશે. કારણ કે અગિયારમામાં દોડ આવે ને, આગલા અગિયારમા મહિના, અગિયારમો બારમો પહેલો ત્રણ મહિના દોડ આવે તો આરામથી તમને સરસ એવો ટાઈમ મળે. અને દસમામાં દોડ આવે ને, આ દસમો મહિનો ચાલે છે, અરે સોરી દસમો મહિનો ગયો, તો આવતા દસમા મહિનામાં દોડ ચાલુ કરે ને તો પણ વાંધો નહીં, તો તોય પણ તમને છ સાત મહિના આરામથી મળે. એટલે જૂના વિદ્યાર્થીઓ છે જે થોડા માટે રહી ગયા છે એમને ચાર પાંચ મહિના કે છ મહિના બહુ થઈ ગયા, વધીને છ મહિના, એથી વધારે મહેનત કરવાની કોઈ જરૂર નથી, બરોબર? સમજો કે આ વખતે એમને મેરિટ અટક્યું એકસો ને નવ પોઈન્ટ પચીસ છે, બરોબર? ઓબીસી વાળાની વાત કરું, જોજો તો અહીંયા કટ ટુ કટ આવ્યા છે, કોઈ કોઈને એકસો આઠ થયા છે, કોઈને એકસો સાત થયા છે, કોઈને સો પ્લસ છે બધાય, બરોબર? એવા વિદ્યાર્થીઓ માટે કહું છું કે એમને વીસ ટકાની તૈયારી ખાલી કરવાની બાકી રહેશે, બરોબર? કારણ કે થોડું થોડું રિપીટ કરી નાખવાનું છે અને જે નવું કરંટ અફેર આવે કરંટ અફેર ઉપર ધ્યાન આપવાનું છે, બરોબર? અને કદાચ સરકાર કોઈ નિયમ બદલે કોઈ નવો વિષય ઉમેરે, કાયદો સમજો, કાયદો કાયદો ઉમેરવામાં આવે તો કાયદો વાંચવાનું થાય, એટલે વીસ ટકામાં કાયદો પણ આવી જાય, બરોબર? એવું નહીં હોય કે ચલો બસો માર્કનું પેપર છે ને એમાંથી ચાલીસ માર્કનો કાયદો હશે, એવું નહીં. દસ કે વીસ માર્કનો હશે, પચીસ માર્કનો હશે, એથી વધીને ના હોય, બરોબર? એટલે વીસ ટકા મહેનત બાકી રહેશે તમારે. અને જે નવા વિદ્યાર્થીઓ છે, બાર પાસ કર્યું છે, આ વર્ષે પાસ કર્યું છે, કોઈએ કોલેજ પૂર્ણ કરશે આ વર્ષે. તો એવા વિદ્યાર્થીઓ સો ટકા મહેનત કરવાની જરૂર છે, અત્યારથી જ ચાલુ કરવાની જરૂર છે, બરોબર? તો હવે કરીએ રિઝલ્ટની વાત. પીએસઆઈનું તો હજુ કોઈ ઠેકાણા નથી, બરોબર? એનું કોઈ રિઝલ્ટ જ આવ્યું નથી. હવે શું કામ હોય શું નહીં એ કંઈ સમજાતું જ નથી. સરકાર શું કરે છે, કેવી રીતે આયોજન છે એમનું, એ આપણને ખબર પડતી નથી. તમે જોયું મિત્રો, મેં આગલો વીડિયો બનાવ્યો હતો કે રેવન્યુ તલાટીની exam ચૌદ સપ્ટેમ્બરે લેવાય છે અને આવતા ચૌદ પહેલાં તો એમને રિઝલ્ટ આપી દે છે, મેરિટ બની જાય છે લેખિત પરીક્ષા માટેનું. તો એ ઝડપી પ્રક્રિયા થઈ તો આ વસ્તુ ગૃહ વિભાગે જોવાની જરૂર છે કે ભાઈ આ વ્યક્તિ આ લોકો કરી શકે છે પંચાયતવાળા, તો અમે કેમ નહીં? તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે સાહેબશ્રીઓને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે તમે જલ્દી પ્રક્રિયા શરૂ કરો અને વિદ્યાર્થીઓને રિઝલ્ટ આપો, કારણ કે એ પોતાની રાહ, પોતાના સપના જોઈને બેઠા છે. એમનું એ તો બેઠા છે, એમના પરિવાર સાથે બીજા સો લોકો રાહ જોઈને બેઠા છે. એટલે મારી નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે કે જલ્દી બને એટલું જલ્દી કરો સર, બરોબર? વિદ્યાર્થીઓ રાહ જોઈ જોઈને થાક્યા છે, તો આવું ના કરશો, રિઝલ્ટ બનાવવામાં કે આટલું બધું મોડું ના કરશો, બરોબર? તો પીએસઆઈનું કોઈ ઠેકાણું નથી, constable નું હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હવે ફાઇનલ આવવાની તૈયારીમાં છે એવું ભણકારા વાગે છે, ઢોલ નગારા અને શરણાઈઓ વાગે છે એવું સંભળાય છે માર્કેટમાં કે હવે ફાઇનલ મેરિટ આવવાનું છે. એને પછી શું ઓર્ડર, જે લોકો રાહ જોઈ રહ્યા છે બે વર્ષથી બે હજાર ચોવીસ ને પચીસ પૂર્ણ કર્યું છે એમને ઓર્ડર આવશે, બરોબર? તો બધા વિદ્યાર્થી મિત્રો હવે થોડી વધારે રાહ જોઈ લેજો, આટલી રાહ જોઈ છે તમે, બસ થોડી વધારે રાહ જોજો, બરોબર? અને જે નથી આવ્યા, થોડાક માટે રહી ગયા છે, એ તૈયારી શરૂ કરી દો આના માટે, આ જગ્યાઓ માટે. તમે આવતી ભરતીમાં કન્ફર્મ છો, વીસ ટકા તમારે તૈયારી કરવાની છે. બાવીસ હજારમાંથી જે દસ હજાર નીકળે ને એ દસ હજારને આમાં ઘણા મોટા ભાગના આમાં જગ્યાઓ લઈ લેશે, એ કન્ફર્મ કહું તમને. તમે મહેનત ચાલુ રાખી તો, બાકી અધવચ્ચે છોડી દેશો તો નહીં મેળ પડે, બરોબર? તો આ હતી આપણી થોડી અમથી માહિતી police constable વિશે, નવી ભરતી અને જૂની ભરતી વિશે. તો થોડીક રાહ જોઈ લેજો બધા વાલા વિદ્યાર્થી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. થોડાક સબસ્ક્રાઈબ ખૂટે છે, આપણે હજાર થવામાં સાતસો ને ત્રીસ થઈ ગયા છે, બસ બસો ને સિત્તેર જેવા ખૂટે છે મિત્રો. તો તમારી પાસે જ આશા રાખું છું, વિદ્યાર્થી શિક્ષકને મદદ કરે અને શિક્ષક વિદ્યાર્થીને મદદ કરે. આપણી વેદના વિદ્યાર્થી અને શિક્ષક જ જાણતા હોય, બરાબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.